તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને વૈભવ આવે છે આ સાથે જો તમે દેવી દેવતાઓના વિશેષ રૂપથી આશીર્વાદ મેળવવા માંગો છો તો તમે તેમના આશીર્વાદ મેળવીને સફળ થવા માંગો છો અથવા તો જો તમે ભગવાનની પૂજા કરવા માંગો છો અને તેમને પ્રસન્ન કરવા માંગો છો તો તમારે આ એવી મૂર્તિ છે આ એવી મૂર્તિ છે જેને તમારે તમારા ઘરના મંદિરમાં જરૂરથી રાખવી જોઈએ જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો તમારા ઘરમાં જો આ મૂર્તિ રાખ અથવા તો આની છબી રાખો છો ફોટો રાખો છો તો તેને કારણે તમને જરૂરથી અવશ્ય ને અવશ્ય શુભ ફળની પ્રાપ્તિ થશે આની સાથે અમે તમને આગળ એ પણ જણા કહેવાના છીએ કે તમારે તમારા પૂજા ઘરમાં તમારું જે મંદિર હોય છે તેમાં તમારે કઈ એવી મૂર્તિ હોય છે કયા એવા ભગવાનની મૂર્તિ હોય છે કયા એવા દેવદેવતાની મૂર્તિ હોય છે કે તમારે તેને તમારા ઘરમાં સ્થાન જ તે ન આપવું જોઈએ એટલે કે તમારે તમારા પૂજા સ્થાનમાં અથવા તો ફોટોને તમારે ન રાખવું જો તમે પણ તમારા પૂજા સ્થાનમાં પૂજા ઘરમાં જો તમે પણ દેવી દેવતાઓની સાથે આ ભગવાનની પણ પૂજા કરો છો તમે તેની પણ પૂજા કરો છો તો તેને કારણે તમારા ઘરમાં આ ખૂબ જ મોટું ખરાબ પરિણામ આવી શકે છે તમારા ઘરમાં ખૂબ જ તે ખરાબ બદલાવ પણ લાવી શકે છે તે માટે જો તમારા ઘરમાં પણ લડાઈ ઝઘડાઓ કલેશ વગેરે થતું હોય અથવા તો જો તમારા ઘરમાં દેવી દેવતાઓ નિવાસ ન કરતા હોય અને તમને ક્યાંક એવું લાગતું હોય કે તમે જે કંઈ પણ કાર્ય કરી રહ્યા છો તેમાં તમને સફળ નથી થઈ શકતા તો તમારે સાવચેત થઈ જવું જોઈએ આની સાથે જો તમારા ઘરમાં તમારા પૂજા ઘરમાં આ મૂર્તિ હોય અથવા તો આ ફોટો હોય તો તમારે તેને તરત જ તે ઘરની બહાર કરવો જોઈએ મિત્રો તો માહિતી આગળ વધારીએ તે પહેલા અમારી ચેનલ પર જે લોકો પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો કારણ કે આ બધી વસ્તુઓ એકદમ ફ્રી હોય છે અને જે લોકો શ્રી કૃષ્ણ ભગવાનને સાચી શ્રદ્ધાથી માનતા હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો તો ચાલો માહિતીને આગળ વધારીએ મિત્રો તો કઈ એવી મૂર્તિ છે કે જેને તમારે તમારા ઘરમાં રાખવી જોઈએ કે જેને કારણે તમને સમસ્ત દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે અને તમારી જે કંઈ પણ ઈચ્છા હોય તે તમે પૂર્ણ કરી શકો તો તમારે તે મૂર્તિ રાખવી જોઈએ અથવા તો તે ફોટો રાખવો જોઈએ તે છે ત્રિમૂર્તિ જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો મંદિરમાં જો તમે મૂર્તિ રાખો છો બ્રહ્મા વિષ્ણુ અને તમે મૂર્તિ રાખો છો તો કારણે તમને ઘણા બધા સુખની પ્રાપ્તિ થાય છે અને તે શુભ કારણે તમે તમારા જીવનમાં એક નવી સકારાત્મકતા લાવી શકો છો અને જો તમે આ ત્રણેય દેવતાઓની એક સાથે પૂજા કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ભગવાન તેમના આશીર્વાદ જરૂરથી વરસાવે છે તેની સાથે ઘણા લોકો મહેનત કરતા હોય દિવસ રાત મહેનત કરતા હોય છતાં પણ તેમને જીવનમાં સફળતા ન મળતી હોય તેમને હંમેશા નિરાશા મળતી હોય અને જેઓ પૂજા પાઠ કરતા હોય એ ભગવાનને પ્રસન્ન કરવા કરવા કરતા હોય અને સાથે તેમને જો શુભ ફળ પ્રાપ્ત ન થતું હોય તો તેમણે જરૂરથી ત્રિમૂર્તિને ઘરમાં લાવવી જોઈએ એટલે કે તેમણે જરૂરથી ભગવાન મહાદેવ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માની સાથે તમારે પૂજા કરવી જોઈએ તો તમારા ઘરમાં તમામ દેવી દેવતાઓ સ્થાયી રૂપથી નિવાસ કરે છે અને તમારા ઘરમાં રહેલી જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય જે કંઈ પણ નેગેટિવિટી એનર્જી હોય તેને તમે આસાનીથી દૂર કરી શકો છો મિત્રો તો ચાલો હવે હું તમને આગળ એ પણ જણાવી દઉં કે તમારે તમારા ઘરમાં કઈ એવી મૂર્તિ કઈ એવો ફોટો હોય છે ક્યાં એવા દેવતાનો ફોટો હોય છે કે જેને તમારે તમારા ઘરમાં ન રાખવી તમારા પૂજા સ્થાનમાં ન રાખવી જોઈએ જો તમે પણ અન્ય દેવતાઓની સાથે તમે આ દેવતાની આ મૂર્તિની જો તમે પણ પૂજા કરતા હશો આવી મૂર્તિની જો તમે પણ પૂજા કરતા હશો તો તમારા ઘરમાં આ ગરીબીનું કારણ બની શકે છે તમારા ઘરમાં આ ખૂબ જ મોટું ખરાબ માનવામાં આવે છે એટલે કે જો તમારા ઘરમાં પણ આવી રીતે મૂર્તિ હશે અથવા તો આ મૂર્તિ હશે તો તમારા ઘરમાં ભગવાન નથી નિવાસ કરતા અથવા તો તમારી જે કંઈ પણ ઈચ્છાઓ હોય છે તમારી ધન પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ હોય તો તે તમે પૂર્ણ નથી કરી શકતા તો ચાલો મિત્રો તેના વિશે હું તમને જણાવી દઉં તો તે પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો જો તમે તમારા પૂજા ઘરમાં અથવા તો જો તમે તમારા ઘરમાં આ મૂર્તિને સ્થાન આપ્યું તો તમારે સમજવું જોઈએ કે હવે તમારે કંગાળીનો સામનો કરવો પડશે તમારા ઘરમાં ક્યારેય દેવી દેવતાઓ નિવાસ નથી કરતા અથવા તો તમારે દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડશે કારણ કે આપણા પુરાણું તે લખેલું છે કે જો કોઈ પણ દેવી દેવતાઓ તમારા ઘરથી ક્રોધિત થઈ જાય અથવા તો તમારાથી ક્રોધિત થઈ જાય તો તમારા જીવનમાં ક્યારેય પણ સુખ નથી રહેતું તમારા જીવનમાં ક્યારેય પણ શાંતિ નથી રહેતી નાની નાની બાબતોને લઈને તમારા જીવનમાં હંમેશા ઝઘડા કળેશ થતા રહે છે તે માટે જો તમે તમારા જીવનમાંથી ઝઘડા કળેશને દૂર કરવા માંગો છો તમારા જીવનમાં જો તમે સકારાત્મક શક્તિ મેળવવા માંગો છો તો તમારે પણ તમારા ઘરના મંદિરમાં આ એવી ખાસ બાબતોનું અવશ્ય ધ્યાન રાખવું પડશે આની સાથે તમારે આ એવી કેટલી મૂર્તિઓની પૂજા નથી કરવાની આની સાથે અમે તમને એક વિશેષ રૂપથી એ માહિતી જણાવી દઈએ કે કે જો ઘણા ઘણા લોકોના લોકોના એટલે બધા ઘરમાં ગણેશજીની મૂર્તિ રાખવામાં આવતી જ હોય છે પરંતુ આ સાથે જો તેઓ પોતાના મંદિરમાં વિષમ સંખ્યાઓમાં ગણેશજીની મૂર્તિ રાખતા હોય તો તેમણે આવી રીતે વિષમ સંખ્યાઓમાં ગણેશજીની મૂર્તિ ન રાખવી આ તમારા ઘરમાં ગરીબીનું કારણ બની શકે છે તમારા ઘરમાં હંમેશા કોઈ પણ નવું કાર્ય તમે જો કરવા જઈ રહ્યા હોય તો તેમાં તમને વિઘ્નોનો સામનો કરવો પડે છે તે માટે તમારે ગણેશજીની વિષમ સંખ્યામાં કે તમારે ક્યારેય પણ મૂર્તિ તમારા ઘરમાં ન રાખવી જેમ કે તેને એકી સંખ્યા પણ કહેવામાં આવે છે એક ત્રણ અથવા તો પાંચ એવી કોઈ પણ સંખ્યામાં જો તમે તમારા ઘરમાં મૂર્તિ રાખો છો તો તેને કારણે તમારા ઘરમાં હંમેશા નાની નાની વાતોને લઈને અથવા તો જો તમારા ઘરમાં તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા હોય શુભ કાર્ય કરવા જઈ રહ્યા હોય આની સાથે જો તમે ગણેશજીની પૂજા પણ કરતા હોય તો તેનું તમને શુભ ફળ પ્રાપ્ત નહીં થાય તે માટે તમારે ગણેશજીની વિષમ સંખ્યામાં ક્યારેય પણ મૂર્તિ નથી રાખવાની તો તમને તેના અથવામાં તમે બે ચાર છ આઠ એવી રીતે તમે ગણેશજીની મૂર્તિ રાખી શકો છો સારામાં સારી તમે બે મૂર્તિ ગણેશજીની રાખી શકો છો તો તેને કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે અને જો તમે ગણેશજીના સારી રીતે આશીર્વાદ માંગો માંગો છો છો અને ગણેશજીના આશીર્વાદથી જો તમે તમારા જીવનમાં સફળ થવા તો તમારે હંમેશા તમારા પૂજા સ્થાન ઉપર બે ગણેશજીની મૂર્તિ રાખવી જોઈએ તો તેને કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે નહીતર બીજું બધું અશુભ માનવામાં આવે છે આની સાથે જો તમે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરો છો તો તમારે હંમેશા બે ગણેશજીની મૂર્તિની સ્થાપના જ કરવી જોઈએ અને જ્યારે પણ તમે ગણેશજીની નવી મૂર્તિ લઈને આવો છો અથવા તો જો તમે ગણેશજીની મૂર્તિ ઘરમાં લાવો છો સ્થાપના કરો છો ત્યારે તમારે એક વાતનું ધ્યાન રાખવું કે ગણેશજીની મુખ જે ઘરના મુખ્ય દરવાજા તરફ જ તે હોવું જોઈએ જેનાથી તમને સારા અને શુભ ફળ સારા ધનલાભની પ્રાપ્તિ થઈ શકે છે આ સાથે ઘણા લોકો પોતાના ઘરના મુખ્ય દરવાજાની ઉપર પણ ગણેશજીની મૂર્તિ રાખતા હોય પરંતુ તેમણે ખાસ કરીને એ વાતનું પણ પણ ધ્યાન રાખવું કે જો તમે તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર ગણેશજીની મૂર્તિ રાખો છો તો તે ગણેશજીની મૂર્તિ ઘરના બહારની તરફ મુખ રાખેલી ન હોવી જોઈએ નહીતર એવું પણ માનવામાં આવે છે કે જે ગણેશજીની પીઠ હોય છે તે ઘરની અંદરની તરફ હોય છે જો તમે પણ આવી રીતે રાખો છો તો તેને કારણે તમારા ઘરમાંથી ગણેશજી જતા હોય તેવું પણ માનવામાં આવે છે તો જો તમારા ઘરમાં પણ પહેલેથી તેવી રીતે મૂર્તિ રાખેલી હોય અથવા તો જો તમે પહેલેથી ગણેશજીની મૂર્તિ તમારા મુખ્ય દરવાજા ઉપર સ્થાપના કરેલી હોય તો તમે તેનો એક ઉપાય પણ કરી શકો છો કે તમારે જે તમારું ઘર હોય છે તમારો મુખ્ય દરવાજો હોય છે તેની અંદરની તરફ મુખ રાખેલી હોય તેવી ગણેશજીની મૂર્તિ તમારે લગાવી દેવી જોઈએ જો તમે પણ આવી રીતે બંને બાજુએ ગણેશજીની મૂર્તિ લગાવો છો તો તેમ તેટલું તમને તે શુભ ફળ પ્રાપ્ત થશે આની સાથે ઘણા લોકો પોતાના મંદિરમાં શિવલિંગ રાખે છે અથવા તો શિવ ભગવાનની શિવલિંગ રાખે છે તો તેમણે એક વાતનું અવશ્ય ધ્યાન રાખવું લેવું જોઈએ કે તમારો જે અંગૂઠો હોય છે તેનાથી મોટી આકારની શિવલિંગ ક્યારેય પણ તમારે ખરીદીને નથી લાવવાની ત્યારબાદ તમારે તમારા મંદિરમાં તમારા અંગૂઠા કરતા મોટા આકારની શિવલિંગની સ્થાપના નથી કરવાની અને હંમેશા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જો તમારા ઘરમાં શિવલિંગની સ્થાપના કરવી જોઈએ એટલે કે તમારે તમારા ઘરમાં એક તે શિવલિંગ રાખવી જોઈએ અને એક પણ નાની શિવલિંગ હોવી જોઈએ તમારા અંગૂઠા કરતા મોટા આકારની તે શિવલિંગ પણ ન હોવી જોઈએ આમ તો મિત્રો તમે જો તમારા પૂજા સ્થાન ઉપર તમારા ઘરમાં તમે જે જગ્યા ઉપર પૂજા કરો છો ત્યાં તમારે શિવલિંગ ન રાખવી પરંતુ ઘણા લોકો પોતાને શિવલિંગ રાખવાની ઈચ્છા હોય છે મહાદેવની કૃપા મેળવવા માટે તેઓ જો પોતાના પૂજા સ્થાન ઉપર શિવલિંગ રાખે છે તો તેમણે પોતાના અંગૂઠાથી મોટા આકારની શિવલિંગ પણ ન રાખવી અને મિત્રો તમારે એક વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જો તમે નાની શિવલિંગ રાખી રહ્યા છો અથવા તો તમે તમારા ઘરમાં શિવલિંગની સ્થાપના કરવા માંગો છો તો તમારે એક વાતનું ધ્યાન કે તમારા વધારે શિવલિંગ ક્યારેય પણ ન હોવી જોઈએ ઘણા લોકો બે ત્રણ શિવલિંગ રાખતા હોય પરંતુ તેમણે પોતાના ઘરમાં એક જ શિવલિંગ રાખવી જોઈએ અને જો તમે રાખવા માંગ માંગો પણ છો તો તમારે તેની રોજ પૂજા કરવી જોઈએ વિધિ વિધાનપૂર્વક જે આપણા ધર્મશાસ્ત્રમાં જેવી રીતે શિવલિંગની પૂજા દર્શાવવામાં આવી છે તેવી રીતે તમારે તેની પૂજા કરવી જોઈએ આ સાથે ઘણા લોકો પોતાના ઘરમાં શિવલિંગ રાખે છે પરંતુ તેમણે એક વાતનું પણ પણ ધ્યાન રાખવાનું છે કે જો તમે તમારા ઘરમાં શિવલિંગ રાખો છો તો તમારે તેની ઉપર પુલથી પણ તુલસીને અર્પણ નથી કરવાના જે તુલસી પત્ર હોય છે તેને તમારે તેના ઉપર ક્યારેય અર્પણ નથી કરવાના કારણ કે શિવલિંગ ઉપર તુલસી પત્ર અર્પણ કરવામાં નથી આવતા આની સાથે જો તમે તમારા ઘરમાં શિવલિંગ પણ રાખી દીધી છે અને જો તમે તેના ઉપર તુલસીપત્ર પણ રાખતા હશો તો તેને કારણે તમારે દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડશે કારણ કે ભગવાન મહાદેવ પણ તમારા ઉપર ક્રોધિત થઈ શકે છે મિત્રો જો તમે ભગવાન હનુમાનજીના અનન્ય ભક્ત છો એટલે કે જો તમે ભગવાન હનુમાનજીની ભક્તિ કરવા માંગો છો ભગવાન હનુમાનજીના જો તમે આશીર્વાદ મેળવવા માંગો છો અને જો તમે તમારા મંદિરમાં ભગવાન હનુમાનજીની મૂર્તિ રાખવા માંગો છો તો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જે ઉભેલી મુદ્રામાં હનુમાનજી હોય તેની તમારે મૂર્તિ નથી રાખવાની તમારે હંમેશા બેઠેલી મુદ્રામાં હનુમાનજી જે હોય છે બેઠેલી મુદ્રામાં બેઠા હોય છે તે જ તે તમારે હનુમાનજીની મૂર્તિ રાખવાની છે આની સાથે જો મિત્રો તમે વૈવાહિક જીવન જીવી રહ્યા છો અથવા તો જો તમારા લગ્ન થઈ ગયા છે તો તમારે એક ભૂલ નથી કરવાની કે ઘણા લોકો પોતાના બેડરૂમમાં પણ હનુમાનજીની મૂર્તિ રાખતા હોય હોય અથવા તો ભગવાનની સ્થાપના કરતા પરંતુ તેમણે પોતાના બેડરૂમમાં હનુમાનજીની મૂર્તિ નથી રાખવાની કારણ કે તેનાથી તેમને પરિણામ પણ ભોગવવું પડી શકે છે અન્યથા તમારે તમારા જીવનમાં કેટલાય પ્રકારના દોષોનો સામનો કરવો પડી શકે છે મિત્રો હનુમાનજી જે બ્રહ્મચારી છે તેને તમારે જરૂરથી ધ્યાન રાખવું જોઈએ તે બાળ બ્રહ્મચારી છે આની સાથે આપણા પુરાણોમાં પણ એ પણ લખેલું છે કે જો તમે સવારે સાથે જ તમે જો ભગવાનના દર્શન કરો છો શ્રી કૃષ્ણના દર્શન કરો છો તો તેને કારણે તમારા જીવનના તમામ દૂર થઈ જાય છે તમારો આખો દિવસ જે ખુશી ભર્યો રહે છે અને જો તમે પોતાના આખા દિવસ દરમિયાન જો તમે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માંગો છો અથવા તો જો તમે સકારાત્મક પોતાનો દિવસ બનાવવા કરવા માંગો છો તો તમારે જરૂરથી શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા જોઈએ એટલે કે તમે તમારા ઘરમાં શ્રી કૃષ્ણનો ફોટો પણ રાખી શકો છો કારણે તમને ઉઠતાની સાથે શ્રી કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારો સકારાત્મક ભર્યો રહે છે આની સાથે મિત્રો ઘણા એવા દેવતા હોય છે કે જે ક્રોધિત અવસ્થામાં હોય ઘણા લોકો ક્રોધિત અવસ્થામાં હોય તેવા દેવતાઓની મૂર્તિ અથવા તો ફોટો ઘરમાં લાવે છે જે ક્રોધિત અવસ્થામાં હોય ફોટો તેવી મૂર્તિ હોય છે જે કોઈ પણ અસુરનો વધ કરતા હોય તેવા ક્રોધિત અવસ્થામાં તે દેવતાની મૂર્તિ હોય છે તેને પોતાના ઘરમાં આ લાવવાનું અશુભ માનવામાં આવે છે જો તમે પણ તમારા ઘરમાં ક્રોધિત અવસ્થાના દેવી દેવતાઓની જો તમે મૂર્તિ લાવો છો કોઈ પણ ફોટો લાવો છો છબી લાવો છો તો તમારે આ પ્રકારની મૂર્તિ અથવા તો ફોટો તમારા ઘરમાં તેની સ્થાપના ન કરવી કારણ કે આ તમારા ઘરના વાસ્તુ દોષને પણ ખરાબ કરી શકે છે અને સાથે સાથે તમારા ઘરમાં હંમેશા કરે છે અને ઉત્પન્ન કરી શકે છે આની સાથે નાની નાની બાબતોમાં તમારા ઘરમાં આ ઝઘડાઓ લાવી શકે છે અને તમારા ઘરમાં આ ખૂબ જ અશુભ ખરાબ માનવામાં આવે છે તે માટે તમારે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ તમારે હંમેશા શાંત અને સુંદર મુખવાળી મૂર્તિ જે ફોટો હોય છે જે ભગવાનની મૂર્તિ હોય છે તેની તમારે પૂજા કરવી જોઈએ આવા પ્રકારની મૂર્તિની તમારે પૂજા ન કરવી કે જે મૂર્તિ ક્રોધિત અવસ્થામાં હોય આ સાથે મિત્રો જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો જો તમે તમારા ઘરમાં ભગવાનની મૂર્તિ રાખો છો ભગવાનને લગતી કંઈ પણ વસ્તુ રાખો છો ભગવાનનો ફોટો રાખો છો તો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે અક્ષત અર્પણ કરતા હોય તમે ચોખા અર્પણ કરતા હોય ભગવાનને તે ચોખા તૂટેલા ન હોવા જોઈએ જો તમે ચોખા તૂટેલા હોય તેવા જો તમે અર્પણ કરો છો ભગવાનને જો તમે આવા ચોખા અર્પણ કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ભારે ગરીબી આવી શકે છે તમારા જીવનમાં આ ખરાબ માનવામાં આવે છે આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ આ ખૂબ જ ખરાબ માનવામાં આવ્યું છે જો તમે તૂટેલા ચોખા અભિષેક કરો છો ભગવાન ઉપર તો તેને કારણે તમારા જીવનમાં આ ગરીબી લાવી શકે છે ભગવાન તમારાથી પ્રસન્ન નથી થતા તેના બદલે ભગવાન તમારાથી નારાજ થઈ જશે અને તમારા જીવનમાં તેઓ ક્યારેય પણ નિવાસ નહીં કરે તે માટે આ બાબતનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો અને પોતાના જીવનમાં આ પ્રકારની ભૂલ ન કરતા આ સાથે ઘણા લોકોના ઘરમાં ખંડિત મૂર્તિ હોય છે ભગવાનની કોઈ પણ કઈ પણ વસ્તુ લૂંટેલી હોય અથવા તો થોડી એવી નાની વસ્તુ પણ તૂટેલી હોય અને તેવી ખંડિત મૂર્તિ હોય છે તો તેમણે આ મૂર્તિને કોઈ પણ વહેતા જળમાં પધરાવી દેવી જોઈએ ક્યારેય પણ ખંડિત મૂર્તિને તમારે તમારા ઘરના મંદિરમાં ન રાખવી જો તમે ખંડિત મૂર્તિ હોય જે તૂટેલી મૂર્તિ હોય તે તો તમે તેને તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે આ દુર્ભાગ્યનું કારણ બની શકે છે તમારા ઘરમાં આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે અને તમારા ઘરમાં આ નકારાત્મકતાનું કારણ પણ બની શકે છે તમારા ઘરમાં દરિદ્રતા પણ લાવી શકે છે તે માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરમાં ક્યારેય પણ ખંડિત મૂર્તિ થઈ ગયેલી હોય મૂર્તિ ભૂલથી પણ ન લાવવી મિત્રો જો તમે પણ આ ખાસ બાબતોનું ધ્યાન રાખો છો અને પોતાના જીવનમાં જો તમે સરખી રીતે ભગવાનના આશીર્વાદ મેળવી લો છો તો તમારા જીવનમાં જરૂરથી સુખ સમૃદ્ધિ આવે છે અને તમારા જીવનમાં દેવી દેવતાઓના વિશેષ આશીર્વાદ જરૂરથી પ્રાપ્ત થાય છે તો મિત્રો આ સાથે આપણો આજનો વિડીયો આજની જાણકારી અહીંયા પૂર્ણ કરીએ છીએ તો તમને આ વિડીયો અને જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો જે લોકો અમારા આ વિડીયો હજુ સુધી લાઈક ના કર્યો હોય તો તેઓ લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ રાધે રાધે